ભારતનું આકાશ અનેક સંતો ભક્તોના તારલાઓથી ઝગમગે છે. ભારતના આકાશમાં ઝગમગતો એવો જ એક તારો એટલે સંત રંગ અવધૂત મહારાજ. આજે આપણે સંત રંગ અવધૂત મહારાજને વંદન કરીએ. ગુજરાતના ગોધરા નગરમાં પિતા વિઠ્ઠલ પંત અને માતા રૂકમણી દેવીના ઘેર ઈસવીસન 1898માં 21 નવેમ્બરના દિવસે સંત રંગ અવધૂત મહારાજનો જન્મ થયેલ. માતા પિતા બંને ભગવાન વિઠ્ઠલના પરમ ભક્ત, એટલે બાળપણથી જ બાળ પાંડુરંગમાં ભક્તિના અંકુર ફૂટ્યા. એ સમયે ગોધરા નગરમાં એક ભયંકર બીમારી ફેલાયેલી. માણસો ટપોટપ મરી રહ્યા હતા. બાળ પાંડુરંગ આ બધું જોઈ રહ્યા હતા. કુતૂહલવશ પિતાને પૂછ્યું કે પિતાજી, શું બધાને મરવું પડે છે? પિતાજીએ કહ્યું, હા બેટા, આ જગતમાં બધાએ મરવું પડે છે. બાળ પાંડુરંગે બીજો પ્રશ્ન પૂછ્યો, પિતાજી, મૃત્યુ પછી શું થાય છે? પિતાજીએ કહ્યું, બીજો જન્મ થાય છે. બાળ પાંડુરંગ કહે, શું આપણે જન્મ અને મૃત્યુના બંધનમાંથી છૂટી શકીએ? પિતાજી કહે, હા બેટા, ભગવાન રામનું નામ જપવાથી વ્યક્તિ આ જન્મ મરણના ચક્રમાંથી બહાર નીકળી શકે છે. બાળ પાંડુરંગના મનમાં આ વાત અંકિત થઈ ગઈ. બાળ પાંડુરંગની ઉંમર 3 વર્ષની થઈ હશે ત્યારે તેમના નાના ભાઈનો જન્મ થયો. એમનું નામ નારાયણ રાખવામાં આવ્યું. પણ ન જાણ્યું જાનકીનાથે સવારે શું થવાનું છે. હજી તો બાળ પાંડુરંગની ઉંમર 5 વર્ષની થઈ હશે એવામાં ગોધરા નગરમાં પ્લેગ જેવી મહામારી ફાટી નીકળી. એ મહામારીએ પિતા વિઠ્ઠલ પંતનો ભોગ લીધો. પિતા વિઠ્ઠલ પંત સ્વર્ગે સીધાવ્યા. માતા રૂકમણી દેવી પર અચાનક દુઃખ આવી પડ્યું. પણ માતા રૂકમણી દેવીએ હિંમત હાર્યા વિના બંને બાળકોનું પ્રેમથી લાલન પાલન કરે છે. ક્યારેક તો ઘરમાં શાકભાજી પણ હોય નહીં, ત્યારે બાળ પાંડુરંગ કહેતા કે માં, ચિંતા ના કરો, આપણે જે હશે તે ખાઈ લઈશું, પણ કોઈની પાસે તારે માગવું નથી. આમ આંતરડાનો પ્રેમ આપી માતા રૂકમણી બંને બાળકોને મોટા કરે છે. યોગ્ય ઉંમરે શાળામાં ભણવા બેસાડે છે. શાળામાં એક અંગ્રેજ પ્રિન્સિપાલ રોબર્ટસન વિદ્યાર્થીઓની મૌખિક પરીક્ષા લઈ રહ્યા હતા. એવામાં એમનું ધ્યાન બાળ પાંડુરંગ પર પડે છે. પાંડુરંગના માથા પર મુંડન અને ચોટી, લલાટમાં તિલક અને સફેદ પારંપરિક પોશાકમાં જોઈને અંગ્રેજ શિક્ષક હસવા લાગ્યો અને પાંડુરંગને પૂછ્યું કે આવો પોશાક કેમ પહેર્યો છે? જરા પણ ગભરાયા વિના પાંડુરંગે કહ્યું કે આ પ્રશ્નનો ઉત્તર બે રીતે દઈ શકાય. એક તો સીધો ઉત્તર આપવો અને બીજું પ્રતિ પ્રશ્નની સાથે. તો તમે કહો કે કેવી રીતે ઉત્તર આપવું? અંગ્રેજ શિક્ષક કહે, તને યોગ્ય લાગે એવી રીતે ઉત્તર આપ. પાંડુરંગે શિક્ષકને પૂછ્યું કે તમારા ગળામાં આ ટાઈ કેમ પહેરી છે? શિક્ષકે કહ્યું કે એ એના ધર્મનું પ્રતીક છે, એ મને ક્રોસની સતત યાદ અપાવે છે. પાંડુરંગ કહે, તો એવી જ રીતે માથે મુંડન અને ચોટલી અને તિલક મને ભગવાનની યાદ અપાવે છે. આમ સ્પષ્ટ વક્તા પાંડુરંગને પરીક્ષામાં પહેલો નંબર આપ્યો. એક વખત રસ્તામાં એક ગુંડાએ પાંડુરંગના મિત્ર હરિપ્રસાદને વગર વાંકે મારવાનું શરૂ કર્યું. પાંડુરંગે એક લાકડાની તલવાર લઈને હવામાં વીંઝવા લાગ્યા અને ઊંચા અવાજે કહ્યું કે કોણ હરિપ્રસાદને આંગળી અડાડે છે? હું જોઉં છું, આવી જાઓ. ગુંડા બધા ડરી ગયા અને ભાગવા લાગ્યા. આમ ગોધરામાં પ્રાથમિક શિક્ષણ પૂરું કરી મેટ્રિકની પરીક્ષા પાસ કરી ઉચ્ચ શિક્ષણ માટે અમદાવાદ ગુજરાત કોલેજમાં દાખલ થયા. એક વર્ષ ત્યાં અભ્યાસ કરીને વડોદરા કોલેજમાં અભ્યાસ કર્યો. 1920માં મહાત્મા ગાંધીના અસહયોગ આંદોલનમાં ભાગ લેવા માટે અભ્યાસ છોડી દીધો. ત્યારબાદ ગુજરાત વિદ્યાપીઠમાં સ્નાતક થયા. પંચમહાલ વિસ્તારમાં પોતાના સહયોગી મિત્રો સાથે સ્વતંત્રતા આંદોલનમાં ભાગ લીધો. 1921માં અમદાવાદમાં રાષ્ટ્રીય આદર્શ વિનય મંદિર સ્કૂલમાં સંસ્કૃતના શિક્ષકની નોકરી સ્વીકારી. પણ તેમનું મન હવે વૈરાગ તરફ વળ્યું હતું. વૈરાગ અને અધ્યાત્મ પ્રત્યે લગ્ની લાગી અને નોકરી છોડીને સંન્યાસનો માર્ગ અપનાવ્યો. થોડો સમય રાણાપુરમાં રહ્યા બાદ 1925માં નર્મદા મૈયાના કિનારે નારેશ્વરમાં ધૂણી ધખાવી. સંત રંગ અવધૂત મહારાજે કેવળ 108 દિવસમાં નર્મદા મૈયાની પરિક્રમા પૂરી કરી અને ધ્યાન સાધનામાં લીન થઈ ગયા. આમ બે વખત તેમણે નર્મદા મૈયાની પરિક્રમા પૂરી કરી. માતા નર્મદા નદીના કિનારે નારેશ્વરમાં દત્ત કુટીરનું નિર્માણ કર્યું અને માનવ સેવાના યજ્ઞનો આહલેખ જગાવ્યો. રંગ અવધૂત મહારાજે ગુરુ લીલામૃત, દત્ત બાવની, પત્રગીતા, અમર આદેશ, શ્રી રંગપત્ર મંજુષા, ટોલ્સ્ટોય અને શિક્ષણ, વિષ્ણુ પુરાણની વાર્તા, સ્વરાજ કીર્તન, અહિંસા એટલે શું જેવા ગુજરાતી, હિન્દી, મરાઠી, અંગ્રેજી અને સંસ્કૃતમાં અનેક ગ્રંથો અને ભક્તિની રચનાઓ આપી છે. ભગવાન દત્તાત્રેયના અવતાર એવા સંત રંગ અવધૂત મહારાજે 19 નવેમ્બર 1968માં હરિદ્વારમાં ગંગા નદીના કિનારે મહાપ્રયાણ કર્યું અને મહા આકાશમાં ભળી ગયા. એમના પવિત્ર નશ્વર દેહને નારેશ્વર આશ્રમમાં અગ્નિ સંસ્કાર આપવામાં આવ્યા. ભગવાન દત્તાત્રેયના અવતાર એવા રંગ અવધૂત મહારાજને આજે આપણે ભાવથી વંદન કરીએ.
Digambara Digambara Shripad Vallabh Digambara. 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 चरणी तुझ्या मी माथा टेकतो, दर्शन देना ईश्वरा. चरणी तुझ्या मी माथा टेकतो, दर्शन देना ईश्वरा. औदुंबरच्या सावलीत विसावा मनाला, आला रे आला माझा दत्त गुरु आला. दिगंबरा दिगंबरा श्रीपाद वल्लभ दिगंबरा. चरणी तुझ्या मी माथा टेकतो, दर्शन देना ईश्वरा. चरणी तुझ्या मी माथा टेकतो, दर्शन देना ईश्वरा. झुळ झुळ वाहे भीमा अमरजा तीरी वसले स्थान. नरसोबाच्या वाडीमध्ये रंगले हे भान. नको मला धन दौलत, नको मान पान. भिक्षेमध्ये दे रे देवा भक्तीचे हे दान. संकटात तू धावूनी भक्ताला पावला. संकटात तू धावूनी भक्ताला पावला. आला आला माझा दत्त गुरु आला.
दिगंबरा दिगंबरा श्रीपाद वल्लभ दिगंबरा.
चरणी तुझ्या मी माथा टेकतो, दर्शन देना ईश्वरा.
चरणी तुझ्या मी माथा टेकतो, दर्शन देना ईश्वरा.
ईश गिरीश नरेश परेश महेश विलेशय भूषण भो साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्। उमया दिव्य सुमङ्गल विग्रहयालिङ्गित वामाङ्ग विभो साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्। दूरीकुरु मामज्ञमनाथं दूरीकुरु मे दुरितं भो साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्। ऋषिवरमानस हंस चराचर जनन स्थितिलय कारण भो साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्। अन्तःकरण विशुद्धिं भक्तिं च त्वयि सतीं प्रदेहि विभो।